વડોદરાના બાકરોલ ગામ નજીક એક ઘરના પાછળના ભાગમાં શિયાળ આવી ગયું. વાઘોડિયા બાકરોલ ગામ નજીક ઘરના પાછળના ભાગમાં એક શિયાળ આવી ગયું હોવાની જાણ થતાં તાત્કાલિક તેને વન વિભાગને જાણ કર્યા બાદ યશ તડવી અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના સભ્યો દ્વારા વન વિભાગને સાથે રાખી રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યું છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજરોજ લગભગ બપોરના એક વાગ્યાની આસપાસ અમને એક કોલ મળ્યો હતો કે ઘરના પાછળ વાડાના ભાગમાં એક શિયાળ આવી ગયું છે. તેની જાણ અમને થતાં તાત્કાલિક વન વિભાગને જાણ કર્યા બાદ તેને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના સભ્યો અને સાથે ટીમ એક ટીમ વર્ક કરીને એને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી અને હાલ વન વિભાગને જમા કરવામાં.
Subscribe now and press the bell icon. Never miss an update.